નમસ્કાર મિત્રો, Ms Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને કાયમી સરકારી નોકરી આપવા માટે મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે. શું ચુકાદો છે તેની બધી જ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે, તેના માટે વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો. ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને સરકારી નોકરીમાં કાયમી બનાવવા માટે સીમાચિહ્ન રૂપી એક ચુકાદો આપ્યો છે, જેમાં હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે કે એક બહુ અગત્યના અને સીમારૂપ ચુકાદા મારફતે સ્પષ્ટપણે ઠરાવ્યું છે કે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને પણ સરકારી નોકરીમાં સમાવવા માટે કાયમી બનવા માટે હકદાર છે અને તેઓની જોબ પ્રોફાઇલ ધ્યાને લઈ તેઓને સરકારમાં કાયમી કર્મચારી તરીકે સમાવવા જોઈએ અને તેઓને કાયમી સરકારી કર્મચારીના મુજબ લાભો આપવા જોઈએ. જસ્ટિસ નિખિલ એસ કેરિયલે એકસો બાવીસ પાનાના ચુકાદામાં આંગણવાડી કર્મીઓને કાયમી કરવા અને તેઓને તે મુજબના લાભો આપવા અંગે છ મહિનામાં જરૂરી નીતિ ઘડવા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેને આદેશ આપ્યા છે. રાજ્યના ત્રણસોથી વધુ આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ દ્વારા કરાયેલી ઢગલાબંધ રીટ અરજીઓની સુનાવણીના કેસના અંતે જસ્ટિસ નિખિલ એસને આ ચુકાદો આપ્યો હતો કે કોર્ટ પોતાના ચુકાદામાં ગંભીર અવલોકન કરતા જણાવ્યું હતું કે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને રાઇટ ટુ એજ્યુકેશન અને નેશનલ ફૂડ સિક્યુરિટી તકોના અધિકારોનું ઉલ્લંઘન કરાઈ રહ્યું છે. હાઈકોર્ટ દ્વારા અરજદાર આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને નોકરીમાં સેવામાં નિયમિત કાયમી કરવાને તે મુજબના રેગ્યુલર પે સ્કેલ અને પે બેન્ડ ચૂકવવા રાજ્ય સરકારને આદેશ કર્યો હતો. જસ્ટિસ નિખિલ એસ કેરિયલે સુપ્રીમ કોર્ટના બંધારણીય કલમ ચૌદ અને આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સની સેવાઓને સ્વૈચ્છિક કે માદદ સેવા ગણી તેના ઓછા હેઠળ તેઓને નજીવી રકમ ચૂકવવામાં આવી રહી છે. આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને તેમની ફરજો અને જવાબદારીઓના આધારે અન્યાય થઈ રહ્યો છે. સરકારે તેઓને રાજ્યના અન્ય કાયમી કર્મચારીઓની જેમ પગાર અને મળવાપાત્ર લાભો તથા હાઈકોર્ટ દ્વારા ચુકાદામાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને રાજ્ય અને કેન્દ્ર સરકારમાં કાયમી કર્મચારીઓની જેમ જ ગણાય અને તેથી કેન્દ્ર અને રાજ્ય સરકારે સાથે મળીને તેઓને સરકારી સેવામાં સમાવી લેવા અને નોકરીમાં કાયમી કરવા તેમજ કાયમી મુજબના લાભોને ચૂકવવા બાબતે એક યોગ્ય નીતિ બનાવવામાં આવે. આ નીતિ બનાવતા કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગે પણ જસ્ટિસ નિખિલ એસ કેરીવાલે સ્પષ્ટ જણાવ્યું હતું કે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ માટે પોસ્ટોનું વર્ગીકરણ, તેમના માટેના જરૂરી પગાર ધોરણ અને ગ્રેડ, તેઓ એરિયર્સ માટે પણ હકદાર છે. તેની કટ ઓફ તારીખ પિટિશન દાખલ કરાય તેના ઓછામાં ઓછા ત્રણ વર્ષ પહેલાની હોવી જરૂરી છે. એટલે કે જો જેઓ ત્રણ વર્ષ પહેલા આ નિયમ ત્રણ વર્ષ પહેલાથી લાગુ પડશે, એટલે કે તેમને પગાર ધોરણ સારું મળી શકે છે. અન્ય જે કોઈ મુદ્દા ઊભા થાય તે પણ ધ્યાને લેવા કેન્દ્ર સરકારને રાજ્ય સરકારે નીતિને છ મહિનાના અંતિમ રૂપ આપી દે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને હાઈકોર્ટ દ્વારા છ મહિનામાં અંતિમ રૂપ આપી દેવાનું કહેવામાં આવ્યું છે અને ત્યાં સુધી અરજદાર આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને લઘુત્તમ પગાર ધોરણ ચૂકવવાનું રહેશે.